વાલીડા મારા, વાલીડા મારા, એ મૂંગે સપનામાં મોજું માણી, વાલીડા મારા મૂંગે સપનામાં મોજું માણી માણી એ જી માણી, એ તો સમજે પણ વદે નહીં વાણી રે, સમજાય પણ બોલે નહીં વાણી રે. જ્ઞાનની વાતો આવી છાની છાની, જાણે કોઈ અનુભવી જ્ઞાની એને, સમજે કોઈ અનુભવી જ્ઞાની રે. જ્ઞાનની વાતું છાની એજી, જ્ઞાનની વાતું છાની. એ વાલીડા મારા, વાલા મારા, એ મૂંગો સમસ્યામાં બોલે વાણી, એ મૂંગો પણ સમસ્યામાં બોલે વાણી, એ જીવાણી. જ્ઞાની એ ગત એની જાણી રે, કોઈ જ્ઞાની એ ગત એની જાણી મૂંગો સમસ્યામાં બોલે વાણી. હકીકતમાં મૂંગો કોઈથી બોલી ના શકે, પણ એની ભાષા છે ને કોઈ અનુભવી હોય સમજી જાય કે આ વસ્તુ કહેવા માંગે છે આ ભાઈ. હા, ક્યારેક એવી મુશ્કેલી આવી જાય મૂંગાની સામે તો એ સમજાવી દે, પણ એ પાછી સમજદારી એ કોઈક જ્ઞાનીના મગજમાં જ આવે કે આ ભાઈને આ તકલીફ છે. એટલે આવી સંતો એવું કે છે કે જ્ઞાનની વાતો પણ આવી જ છે. જેમ મૂંગાની બોલી કોઈ જ્ઞાની સમજી શકે છે, એમ જ્ઞાનની વાતો પણ એવી છાની છે કે કોઈ જ્ઞાની સમજાવી શકે ને કોઈ જ્ઞાની સમજી શકે. બધાની તાકાત હોતી નથી. કોઈ ગુરુમુખી બંદા હોય એને આવી બધી વાતો સમજાય છે. જ્ઞાની એ ગત એની જાણી રે, જ્ઞાનની વાત જાણી જાણી, જ્ઞાનની વાત જાણી, એને જાણે કોઈ અનુભવી જ્ઞાની રે, જ્ઞાનની વાત જાણી જાણી, જ્ઞાનની વાત જાણી. વાલીરા મારા આવી જ્ઞાનની મોજ મજાની, જ્ઞાનની મોજ મજાની મજાની, હું સમજે રે અભિમાની એને, તું સમજે રે અભિમાની રે, જ્ઞાનની વાત છાની રે છાની, જ્ઞાનની વાત.
એ વાલીડા મારા જી કહે સતાર દાસ જ્ઞાની, આવું કહે સતાર દાસ જ્ઞાની, જ્ઞાની એ જ્ઞાની. સિદ્ધને કરો છો ખેંચા તાણી તમે, સિદ્ધને કરો છો ખેંચા તાણી રે, જ્ઞાનની વાતું જાની જાની, જ્ઞાનની વાતું જાની, ene jaane koi anubhavi gnani રે, જ્ઞાનની વાતું જાની એ જાની, જ્ઞાનની વાતું જાની, જ્ઞાનની વાતું.